નમસ્કાર દર્શક મિત્રો, BODELI NO.1 NEWS ચેનલમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના તાજા સમાચાર. છોટાઉદેપુર જિલ્લાના તેજગઢ ખાતે આવેલી ગજાનન કુમાર છાત્રાલયના વિદ્યાર્થીઓનો 2 દિવસ અગાઉ સોશિયલ મીડિયામાં છાત્રાલયના ગૃહપતિ તેઓને માર મારતા હોવાના આક્ષેપ સાથે રુદન સ્વરના વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા હતા. બાળકો સાથે સીધો સંવાદ કર્યો હતો, જેમાં ચોંકાવનારી વિગતો સામે આવી હતી. છાત્રાલયના ગૃહપતિ બાળકોને મારતા હોવાની વાત પર બાળકો અડગ રહ્યા હતા, તો ગૃહપતિ છાત્રાલયમાં નશો કરીને આવતા હોવાની પણ વાત સામે આવી હતી. આ સાથે છાત્રાલયમાં બાળકોને અપાતા ભોજન પણ ગુણવત્તા વિહીન હોવાનો ઘટસ્ફોટ પણ બાળકો દ્વારા કરવામાં આવ્યો હતો. જોકે કેમેરાની સામે છાત્રાલયના ગૃહપતિએ આ સમગ્ર ઘટનાને નકારી હતી. સમગ્ર મામલાની હકીકત એવી છે કે 2 દિવસ પહેલા છાત્રાલયના કેટલાક બાળકોએ તેજગઢ ગામના સ્થાનિક દુકાનદારોને તેઓને ગૃહપતિ દ્વારા કનડગત કરતા હોવાની આપવીતી જણાવી હતી, જેને લઈ કેટલાક દુકાનદારો બાળકોની વહારે આવ્યા હતા અને આ આપવીતી જણાવતા બાળકોના વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કર્યા હતા અને બાળકોને પુનઃ છાત્રાલયમાં મૂકવા ગયા હતા, પરંતુ ગૃહપતિ હાજર ન હોય કોઈ વાતચીત થઈ શકી ન હતી. ત્યારે આજે બાળકોની મુલાકાતે પહોંચતા સ્થાનિક દુકાનદારો દ્વારા સમગ્ર હકીકતથી ટીમને વાકેફ કરાયા હતા.
નીતિનભાઈ રાજુભાઈ છે. હું ગામ ડુંગરપીરથી આ છાત્રાલયમાં આવું છું. એક વર્ષથી અહીં રહું છું. એક વર્ષથી પીન આવે, કોક દિવસ ફૂલ હોય, કોક દિવસ ઓછું પીન હોય, એટલે ફૂલ હોય કે નહીં ફૂલ હોય ઉગડા વાર દે અને લાતો મૂકે, ગારો મા બેનની દે, કોઈ સહન નહીં કરી શકે એવી ગાળો દે. અમે એક વર્ષથી આવું બધું સહન કરીએ છીએ. હવે તો દસમામાં આવ્યા, અમારે વોચ વાળા ખાના ટાઈમમાં આવું કરે તો અમે શું કરવા? એટલે અમારી એક જ માંગ છે કે ગુરુપતિ બીજો જોઈએ.
તો આ અને જ્યારે કાગળ પર સહી કરાવવાની વાત હતી, શું હતી? અને તમે લોકો નીકળી ગયા, વરસાદ પડતો હતો, તમે ગામના લોકો જોડે રજૂઆત કરી, શું હકીકત તે દિવસે બની હતી?
કાગળ એક કોરું હતું, એમાં નોમ છોકરાઓનું ને એવું બધું લખવાનું હતું, નોમ છોકરાઓનું એવી વિગતો કઈ નહીં હતી. ખાલી એમનો સિક્કો કર્યો ને એ સહી કરી, એટલું કરીને હમણાં આપ્યું કે સહી કરાવી લાવો એમ. તે એવું આચાર્ય સાહેબની જોડે લઈને જતા, આચાર્ય સાહેબ કે આવા કોરા કાગળમાં મેં સહી નહીં કરું, આની છોકરાઓના નોમો બધું જોવે તો હું સહી કરીશ એવું કીધું. તો અમે આપી જાતે. પછી સાંજે અમને બધાને વરસાદમાં બહાર ઊભા રાખ્યા અને સહી નહીં કર્યા એટલે કરીને અવારનવાર ગાળો બોલે અમને. ટાટા નીતિનભાઈ રાજુભાઈ.
અમે ઓરસંગ કોમ્પ્લેક્સની આગળ ઊભા હતા ત્યારે 10-12 છોકરાઓ બેગમાં લઈને યુનિફોર્મ સાથે રડતા રડતા આવ્યા હતા અને એમને પૂછ્યું અમે, તમે શું થયું? તો કે અમને ગૃહપતિ જોડે આવી ઘટના બની છે, દારૂ પીને અમને મારે છે, પેટમાં લાતો મૂકે છે, તો અમે આ ક્ષેત્રે અમે કઈ રીતે રહી શકીએ? રાતે મારી નાખવાની બી ધમકી આલે છે, તમે કઈ રીતે રહી શકીએ? અમે ઘરે જવા માંગીએ. તો અમે એમને સમજાવ્યું, કીધું આટલી રાતે, એટલે મતલબ સાંજે 5:30 આજુબાજુ વરસાદ પડતો હતો. પછી અમે કીધું કોઈ સાધન નહીં મળે. એમને પૂછ્યા કે ગામના નામ પૂછ્યા તો ખોસ ધનપુર કીધું, કનલવા કીધું, એટલે દૂર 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 દૂરના ગામડા હતા. પછી એમને અમે ત્યાં સહારો આપ્યો, સપોર્ટ કર્યો.
શું છે હકીકત આખી કે ભાઈ નશો કરીને આવતા હોય છે, બાળકોનું શું કહેવું છે?
બાળકોનું કેવું છે કે સાંજ પડે ને કાયમ નશો કરીને આવે, ખાવાનું ઠીકઠાક નથી મળતું અને મારે છે વગર કારણે. અને ઘરે ફોન કરીએ તો ફોન કરી લેવા દે અને પછી કેમ ફોન કરેલો, શું કામ હતું એમ કરીને બી મારે છે, એવું બી બાળકો કહેતા હતા.
શું એમ બાળકોની માંગ શું છે?
બાળકોની માંગ એવી હતી તે દિવસે કે અમને ગૃહપતિ બીજો જોઈએ એવું કહેતા હતા.
શું નામ તમારું?
ગુરજી રાઠવા.
અવનવા રોજબરોજના સમાચાર જોવા માટે જોતા રહો BODELI NO.1 NEWS CHANNEL. અને જો આપે અત્યાર સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો અને શેર કરો.